એટલે ખેમાજી તો ઉતારો જો પાછા આવો.
હા, આ કુ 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 બોલો બોલો ગાય બાય ના એટલે
અને તમે ચમ ભૂલી જો,
હું ભૂલ્યા? આપણે કશું ભૂલ્યા નહીં બધો.
ભૂલી જ જાઓ તાર.
એવું ચેવું ભૂલી જાઉં?
મોટા આવડા મોટા થયા તો એ બધું ભૂલી જો.
યો,
આપણે હોમાં તહેવાર ચિયો આવે
આપણે તહેવાર ઉત્તરાયણ.
તો ઉત્તરાયણનો આપણે શું કરીએ?
કોઈ નહીં,
ચમ કોઈ નહીં,
પતંગ ચગાવીએ.
કૂતરા માટે શીરો કહો તો લાડવા નહીં રોતા.
ઓહો, યાદ તમે યાદ લાવડાવ્યું, હું તો ભૂલી ગયો તાણી.
મોટા થઈને ભૂલી જો.
હું ભૂલી ગયો તો હું કરું કેટલાની
હવે તમે ભૂલી જાઓ તો આપણે બીજા નેના નેના ભાઈઓ શું યાદ રાખતા હશે કહેજો.
મેં તો કોઈ યાદ નહીં હોય.
તાણ હવે કોક મીટિંગ બીટિંગ કરો, ઉઘરાણું નાખો તમે મોટા હોત.
શું કરશે કે આવી ઉઘરાણું તાણી હાલ કરું હાલ.
તાણ આજ હાલ જુઓ મીટિંગ કરીએ, ઉઘરાણું કરીએ.
હા હમ
કાલ સવારે કહો તો બપોરે કહો તો જે રોધો આપણે રોધીએ, શીરો કરવો હોય, લાડવા કરવા હોય કે
હા હા, જે તો હાલ હું આપણા ભાઈ બોલાવતા તાણી.
હાલ તો એવા બોલાતા અને વાત કહું એવા પૂછજો કે આપણે ઉત્તરાયણ આવે તો શું કરીએ હો.
એ હાલ એ તો કરવાનું. હાલ લાલાજી, એ લાલાજી, એ લાલાજી, બરાબર
આવો કેવાજી, અંદર આવો.
બુટ પેલા તો એકલા જ ના આવ્યો.
હા,
ના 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 ના, આપણે આવે કેજો.
હું આવો વળી?
શું આવે? હજી આવે
તહેવાર તો ઉતરાય,
ના? આપણે ઉતારા શું કરીએ?
હું કરીએ? એ તો છોકરો પતંગ ચગાવી
કોઈ કરીએ, કોઈ કરીએ, ભૂલો તમે.
એટલે આપણે કોઈ ના કરીએ.
પેલું શીરો નહીં લાગતા કૂતરા લાલે ગમે તે ગે કર.
ઓવો ઓવો,
હા, તે એ નામ બોલાવા આવ્યો તો
હા, તે અત્યારે થોડું બનાવે તો દાર.
દા મને હાલ આપણે મીટિંગ મીટિંગ કરવાની હતી.
ઓવો, હા,
મીટિંગ બી કરવાની ખબર પેલી તું પાણી પડશે
વાર લે લોટો અંદર પડે તું
મામા ભાઈબંધ. હા,
તે અંદર ના આવે.
બુટ બે કોઈ ગયા હતા નહીં. હું તો બોલાવા તો મને કેમ બે સુધી જાય તે તમે હાલ તો હું પેલો બોલાવી આવો કોઈ.
હા હા, સારું હેડો.
એ હારું.
પૈ આમ પૈસા લઈ જાવ પછી ખારું લખાવા.
ઓ લઈ દો પૈસા.
હું જાઉં છું પૈસા લઈ.
એ હારું, હું એટલા જીત આવતો યાર. એ બટુજી ચડે કે
ગમો તને સગન કરે.
હા સકન.
હું મારા આયરો મોટો મોટો થઈ ગયો ને.
હા, તે રા રા હારો આયો.
હા, ગ ઘઉં આવું.
ઓ વા વા પાછળ હું આવડે ગઉ.
હું મજૂર ઉગવા જે મજૂરનું કહેવા જવું. જો મજૂર ના થાય ને તમારી તારી વાત.
હું સમજો હાલ ગમે તો મારે ક્યાં જવાનું છે?
ગમો. હા, શું કરવા?
હું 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 આ કે જવાની આપણે હું આવો તાની અભી
ઉત્તરાયણ
ઉતરાયણ આવે અત્યારે ઉત્તરાયણમાં કરીએ.
કરીએ, મને તો ખબર નહીં એવું કરીએ.
ઉત્તરાયણમાં આપણે દા દા ઉત્તરાયણ કૂતરાને શીરો નહીં રાખતા.
ઓય, તો હું ભૂલી જ જતો.
હા, તો એ શીરો કોક લાલ લાલનું આયોજન કરવાનું હોય. આ ઓવે, મારે ઘેર જવાનું છે.
આયોજન કરવાનું તો ઘેર કોઈ આવ્યું?
ઓવે, બધા આયા છે, પેલા લાલજી, પેલા આગેવાન અને તમે.
આગેવાન
એટલે હવે હું પેલા બેન બોલાવીને આવું, હું તમારા ઘેર જતો રહું.
મારા ઘેર જતા હતા તે હું જઉં.
ઓવે, એ હા, તો મને પેલા બોલાવીને આવું.
હા,
લ્યા તારી ઉત્તરાયણ નજીક આવી, છોકરાને પતંગ લાવવાનું હોય, દોરી લાવવાની હ. દોરી લઈ આવવી પડશે, પતંગ લઈ આવવી પડશે. તો જાઓ
હું બક બક કરો,
કેમાં જે આવો.
હું બક બક કરો.
એ તો બે ઉત્તરાયણ આવે ને છોકરાને દોરી ને પતંગ લાવવાની.
તો તમે એવું રાખો, હું કે આ ઉતર કરીએ
એ કોઈ નહીં, ઉત્તરાયણની ચિંતા કરું તમે બીજું ચિંતા કરું હું તો
ફીચર ફીચર કોઈ કરીએ બી ઉતર ઉપર
ત્યાં શું કરીએ? આ પતંગ ને છોકરાને લઈ આવીએ.
ના પેલું શી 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 એવું નહીં કરતા.
એ તો યાર ભૂલી ગયો ખેમાજી હું તો.
લા લાડા એવું દા દઉ દઉ તો કે હવે કૂતો નાખે રહ્યું.
એ તો સાચું નાખી જ છે, ના પાડી આપણે.
હા, તો એ નાખવાનું આ પેલું આ આયોજન કરવાનું છે.
જે કરી દે તમે તો જે થાય પૈસા હું ભાગમાં આવી ગયો.
હું જે થાય અલે ક્યાં આવું ના હોય, હાથે આવજો. આ તો ધર્મનું કામ છે, કે હાથે રહેજો. પૈસા પૈસા કોઈ નહીં હેડો છો મને કણ.
હા, તે આ ચાની મીટિંગ રાખી.
હા, આજ જ.
આજ આજ કેટલા વાગે?
તાની હાલ હાલ તાની હું પેલા લીધે બોલાવીને આવું એટલે ઘડી
હાલ અલે આ એ ખેમાજી હાલ તાજકાલ કેમ રાખ્યું? દવા ના કહી દેતા અગાઉ?
મને હું ભૂલી ગયો તો મને દાદાજી યાદ લાવ લાવડાવ્યો.
તે આ તાજકાલ તાજકાલ ગોઠવી દીધું.
તાની શું કે દાદાજી કોઈ કે તમે જો ભલે બોલાવતા હો તો હું તમે બોલાવવા આવ્યો મીટિંગ કરવા.
હા હા, તે ઉત્તરાયણ બહુ ઉત્તરાયણ બહુ શું કરવાનું ઉત્તરાયણ માટે?
જે તો ઈ નક્કી કરવાનું.
તમે મોટા હો તો જે કેવું કહી શકો.
પણ ત્યાં જે મને ખબર કે જઈને નક્કી કરવાનું તો પછી હવે મને તો ખબર હે.
તો તમે મોટા નહીં દર રૂપિયા તમે તો રાખો હતા આયોજન.
પણ મોટા હું આવે ભૂલી ગયો તો પણ શીખર દાદાજી કોઈ જો આવે તો લઈએ બધું.
એમ નહીં ખેમાજી, તમને ખબર તો છે કે તમે એવું આયોજન કરવાનું છે.
હા, એ તો આપણા બધા ભાઈઓથી ભેગું કોક નક્કી કરવાનું.
તમે વિચારી નહીં મેલ્યું તો
વિચાર કોઈ મેલ્યું નહીં તો આપણે બધા ભાઈઓ મીટિંગ કરીએ ને જે જે રાખવું એ રાખે.
અને ક્યાં ક્યાં પૈસા ભાગમાં આવશે એમ તો.
હું હો રાખું બધી હો રાખું કે જો મને ખબર તો કેટલા પૈસા જે જે નક્કી થાય એના એના ઉપર પૈસા કરવા પડી.
હા હમ હાલો તે આપણે તાણી જવાનું હતા ને
તાણી ઓ હું પેલા લીલા લાવું તાર તમે મારા ઘેર જો
તાર ઘેર કોઈ બેઠું કે હું એકલો જઈને બેહું વહેલા વહેલા.
લાલજી બટુકજી નાગેવલ
હા આગેવાને આવી જાય વહેલા વહેલા.
એટલે પેલા તો હું જ ભૂલી ગયો ને, એને મને યાદ લવરાયો.
જો આખો દાડો નવરા જો કમી.
તો કા નવા નવા બિચારા જોન તો પેલું નહીં કરવા જતા.
તાણી સમાજો કરા જોઈએ.
હા,
હાલો તો હું એ કંજો વળો.
પેલા હું પેલા લીલાજી બોલાવીને આવું.
હા, જલ્દી આવો તાણી.
લીલાજી, એ લીલાજી,
કોણ આવે એટલે ખેમાજી ભાઈ બહેન આવો.
બહાર આવો કા.
ઉડી આકાશ મારી ઉડી પતંગ,
ખેમો લીલોજી ચગાઈ પતંગ.
ની ચગાવે પતંગ.
આજુ આ હવે આપણું આવા
હું આવે તો પતંગ ચગાવવાનું, આપણે લૂંટવાની દોડવાનું.
પણ બીજું કા આપણે ઉતર તારે બીજું કો કરીએ કે
શું કરવાનું?
ખબર નહીં.
આ
એ વાત નહીં કહેતો.
તાન આપણે તો તાની એરી મેન છે.
આ આપણે દા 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 ઉતર કે આપણે કૂતરો લાડો શિવજી લાગતા આપણે
ઓહો ખેમાજી,
એ તે એ આપણે આ કરવાનું છે આજ.
હાલ
ઓ ઓ અત્યારે હાલ
હાલ એટલે આઈએ પણ ત્યાં પાણી બોની પાણી પીવું જ પડશે.
નહીં પીવું, નહીં પીવું પાણી.
ના, પાણી પીવું પડશે. તમે મારા ઘેર આયા એટલા ના પીવું પડશે.
લે લ્યો જો, હું તો મારા છોકરાને દોરી બોરી બધું લઈ આવ્યું, ખાલી પતંગ બાકી ખાલી. ફટાફટ મોડું થાય.
ખેમાજી, આપણે દોરી પતંગ લાયા તમે તમારા છોકરા માટે?
હા, ઓ પોચ લા લા દોરી પતંગ પતંગ બાકી
હું તો તમારી રાહ જોઈ રહ્યો, પણ તમે પતંગ બાચી ને આપણે ઉતંગ ઉપર ખબર પાલટી પીવાનું નહીં, પાલટી નહીં કરવી પડે ધાબા પર બેહીન
નહીં પીવાનું. પાર્ટી કરશે આપણે. તાવ પછી જલેબી ફા ફા આપણે ખાવાના.
ના યાર, ત્યાં ડીજે નું આપણે આયોજન કરવું પડશે. આપણે બેહવાન માટે જ બીજો કોઈ નહીં, આપણે બે જ લે.
એ હો લીલાજી, કેમ બીજું કોઈ નહીં?
આપણે બે ને પેલા સોગાજી
લે ભાઈ આગેવાન,
આગેવાન તો એ એ તો ઉપરથી પાલટી નહીં કરવા દે, મજા નહીં આવે આજે તો.
એ આશી મજા આવો તારી પતંગ ચગાવવાની.
નહીં આવે મન તો લાગ.
મિલતા આવજો.
આપણે પૂરો ભૂંગળો મોટો મોટો લાવવો આવ્યો.
આ આવડું મોટું પીપળું આવું તમે તમારે એવું મોટું જુઓ ખાલી.
હાલ લાવજો.
એવું બોલાવું બોલાવું તો તો મોડું થાય. લા
બોલો, હજી તો વાતો ઘણી બાકી.
હું આ તો બાચી પણ આવી હું મોડું થાય.
નહીં શેતા કેમ નહીં પહેર્યું?
મને મન નતું, આ તો તાપ લાગે એટલે.
અને તમારે તાપ લાવ, હું પાણી વેરું.
હા, નહીં વેરું, તાપ તાપ લાગે છે એટલે શ્યાદ નહીં પહેરતા નહીં અમારે. તમે તાપ લાવ હવે વહેલા તો હું પાંચ વાગે ઉઠ્યો, પાંચ વાગે ઉઠીને તમે નવ
હા, પહોંચ્યા છે. આખી રાત જાજી રહ્યા પછી હવે ઉઠવું જ ને ગમો.
માં તો માં તો ત્રણ વાગે ઉઠું, ત્રણ વાગે.
હું બે વાગે ઉઠ્યો તને તા તમે પે ના જાવ હાલ.
હું બે વાગે. હડો હડો જઈએ.
બોલો, હાલ હેડો.
હડો તમે
દસાજી બધા
એટલે બોલાવા જઈ અચાનક આવી બધા
તમે તો બધા વહેલા વહેલા બે- આઈને બેસી ગયા, નવરા ના કુછી કર.
આવો જેઠાજી. હું નવરા તાના
ધરમના કોમમાં ઢેર મેલાય તા ને.
એ તો સાચી વાત, અમે આવી તો જતા ને બોલાવા આવ્યા ખેમોજીને એટલે.
અને અત્યારે એવું કોમ હોય?
હવે વાત ઉભા રહો, મને એક વાત કયો.
હા,
આપણે દર સાલે સાલે આપણે લાડવા પર શીરો બનાવો કે નહીં બનાવતા?
સાચી વાત, બનાવીએ.
તો ઉત્તરાયણ આપવા જ થાય એટલે તમને ખબર ના પડે.
પણ હું તો ભૂલી ગયો તો.
એ ખેમોજી ભૂલી ગયા હતા, આયા
આયા
આવો કહો.
ખેમોજી.
તો બે આવો. પેલા જગ્યા નહીં
ભૂલી ગયો દસ જે મને યાદ લાવડાવી તું.
બચી જવા. હા હા,
હવે આ રોજ કરતા ના ના ભૂલી જો, ખાવાનું ચમ નહીં ભૂલતા?
મને ખબર ખાવાનું ભૂલતા નહીં, ખાવાનું તો ભૂલતા છે આપણે.
તો આ આવું કોમ ના ભૂલવાય.
આ મને દસા તમે યાદ લાવડાવી. આ બધું કોઈને યાદ ના લાગે મને,
એ તો મને ખબર હતી કે કોકને યાદ હોત તો અમને આઈને કયોત, કોઈને યાદ નતું.
કોઈને યાદ ના તો તાની.
હું તો કાલ ભેળા કરીએ પણ આ તઈ ભેળા થઈ ગયા, તે ભેળા ભેળો થઈ ગયા બધા.
હા, ઓહે હું કયો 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 કોણ આયોજન કરવાનું
મોટા તમે નહીં.
તમે કયો તમે કયો એ સાચું, આપણે બધા તમારે કેવું મોની.
હા,
તમે ના બોલે કઈ એના ચેર હું બોલું?
તમે મારે
તમે કયો પેલા.
આપણે શું રાખવું?
હા, એ તો બધા જે કી
લાડવા રાખ્યા કે પછી શીરો રાખવો?
આપા તો હું કહું, જો મેડ્યું આવે શીરાનું એ બરાબર શીરો હોય.
બધા જે.
લાડવા ના શીરો બીરો ના બે, પણ રોજ બધી બે શીરો થોડું લા- ચાલવ કેવું. લાડવા રાખો આ આ ફેટ.
એટલે શીરો આમ તો બરાબર
શીરો બરાબર. શીરો બરાબર.
પણ દર સાલ શીરો હોય, કૂતરો એમ થતું છે કે દર સાલ શીરો શીરો.
ના લાડવા જ.
તારે શીરો જ હોય તો ઉતરાયણ ઉપર
લાડવા તો નાખો.
શીરો બીરો ને લાડવા જ.
ના હોય.
હા, લાડવા રાખો.
એટલે ખેમાજી શીરો હોય ના સારું લાગે. પેલી પેલી શીરો નતો રાખ્યો.
હા, હાવ લાગે શીરો તો.
એમ નહીં કહેવાની, તમે મોટા જ નહીં જો કે દર રૂપિયા તમે.
હા,
હવે જુઓ, બે જણા લાડવા કી, બે જણા શીરો કી, એ અમે ખ્યામજી બે વચમાં ફસાઈ ગયા.
હા, અને તમે બે જણા બોલી
તાન
હવે તમે તમે જે કયો એ
છો કે.
પણ પેલી પે શીરો તો
કરવાનું અમાર તો
બધા ના,
આપે લાડવા.
હા,
બધા એક જ વસ્તુ કહો,
તાણ.
એક જ
અને એવું
એક જ કહો.
વસ્તુ તો.
હશે તો બે વસ્તુ કરશો ને.
તાન
લાડવા
લાડવા કરવાય.
હા
હા, અરે શીરો કી.
શીરો એ લાડવા બરાબર આ છે.
હા,
હવે તમે લાડવા રાખે તે
આમ તો આપણે તો જે કરો એ, આમ બે બે વસ્તુ કરો, બે બે વસ્તુ કરવાની.
લાડવા
ના લાડ ઓ શી મને મેળો
ના ના, શીરો બરાબર ના વેરો મને તો કલા લાગી લાડવા એકલા જ. એટલે લાડવા ના હોય, શીરો બરાબર.
લાલાજી નમલ લાડવાય ને એટલે એને ના પાડી.
હા, ના એવું કોઈ ના હોય.
આમ તો વાત સાચી, લાડવા કરો તો ખવડાવે કૂતરો ખોય અને શીરો.
નહીં,
હા,
શીરો કોઈ.
શીરો બરાબર તો કૂતરા પાડે તારી લાડ
હા, શીરો બરાબર હતો.
નેનો ગૂગલ લે ખોય નહીં,
તાને લાડવા નાખો.
તારી પેલો લાડ તો મોટો કૂતરો ના ખાય.
તો નાખો બધા કોઈ
એ તો ભાજી ભાજી ખવડાવવા પડે.
પાછી પાછી ખાય ડાયરેક્ટ જા તારી તારી
લાડવા કૂતરો તો ખાતા ખાય પણ માણસો ખાઈ જાય. હા,
આ માણસો તો ના ખવાય.
નહીં. આપણે
નાખો કોઈ બધો ખાતો હોય
કોઈ
આ વટુ
તો.
લાડવા ના ખાઈ જાય
આપણે
કોણ પણ ના ખવાય
માણસો.
બંધ આ આ
કૂતરો નમનું ખવાય?
તાણી
આવા
ના આ વટુ ચેનલ બે પટાઈ દે બધા.
તમે ખાઈ દો લેટો તમે હો.
શી
પેલી
હું તો
ખબર.
ફેર
એક મહિને હમણાં.
લાડુ આ કેમ દેખાઈ જોઈએ.
કે ઉભા રહો ખેમાજી. પેલી પેજ હું વાત વાપરી હતી, લીલોજી રે ને મયથી પોટ લાડવા લઈ ગયા.
હા.
ઓહો ઓહો,
ઓ
કૂતરો
લઈ ગયા તા
તમે આ કને કીધું કે પણ હું લીધા વગર કેવી રીતે કહું?
અમાર વાત મળી હતી.
હલ્લા
આખા ગામમાં જવા
ખેમાજી
લઈ ગયા તા.
હતા.
પૂછ્યો, ખેમોજી બે અંગાત ગયા હતા. અમે તો
હા તો બરોબર, નકર કૂતરો નામનું રોધેલું ના ખવાય.
અમે કદી કૂતરા ઉપરથી વધારે પૈસા ખૂટી તો
હા, ઉતું ઘરનું ઘરનું કૂતરા ખવડાવવા.
આપણે ખાવું તો ઉતરેંગ ઉપર લાવી દેવાનું.
હા હા, તો નક્કી કરજે, શીરો રાખે તારી.
અમે
આ તો વાત મળી હતી એટલા જ ફાઇનલ કરી નાખ્યું.
પેલા શીરો બનાવો, આમ કોઈ ખબર ના પડે.
તમારે ના ખબર પડે.
આ લાડવા કરવાના હોય તો કોઈ હાજર નહીં હોતું.
તારી
આમ તો વાત સાચી, ઉત્તરાયણના દાડે એકેય ઢોકળા રહેતા નહીં.
અને તહેવાર નજીક આવે એ તો હાલ કે અમે ખેમોજી બે હતા તે બધા જ્યાં હતા
ના આ.
જુઓ, આપે તો એક નિયમ કરો,
કૂતરા નાખવા.
હા
બે જણા શીરો બનાવશી, બે જણા બધો સામાન લેવા જાય અને બે
હા,
હા, બે બે ખા જાય.
જણા કૂતરો નાખવા જાય.
કૂતરા નાખવા જાય.
હવે લીલા બે થાવ નાખવા.
એ તો ગમે તે બે બે
એ તો હાલ નક્કી નહીં
હા,
થઈ જાય.
કરવું, એ તો પરિવાર.
નક્કી ના કરાય પહેલથી.
અને ચેટલો ચેટલો ઉઘરાણો રાખવું કે આડો
ગમે ગમે તે.
હા
તો તમે ક્યાં
આપણે રોજ હોય એટલું રોજ તો હોય, રોજ શું કહેવાનું હોય, એટલો જે ખર્ચો થાય
કેટલું? હા, રોજ રોજ એટલું. હા
હા, જે જે કરશો થાય.
આપે થોડા વધારે બનાવશી
હા,
હા, આપણે બધા કૂતરા, બધો કૂતરો નાખવાનો, એક કૂતરો બાકી નહીં રાખવાનો.
ચાલો.
આખા ગામમાં વળી
આ ગમે નાખી દે, જેટલો કૂતરો હોય એટલો બધો જ.
તાણ
તાણ.
ભૂસો ના રાખો નહીં કઈ.
તારી.
અને જો પૈસા પૈસાની ચિંતા ના કરવાની, જે લેવા જાય સામાન એ એના ખર્ચે આપણા બીજા હાલવાના અને ગમે તે જાય વધારે થાય ને વધારે લાવવા, ઘેર આવીને આપણા બાજુથી બધા બાજુ ઉઘરાઈ લેવા.
હા
હા,
હા, તો એ જ થાય જ ને.
હા, હવે લીલા,
એવું નહીં રાખવાનું કે આ ના બધો લાલ લેવાના.
હવે લીલા બે જાઓ.
હા, તમે બે જાઓ જાજો બટુજી, તમે તો જે તમને મન થાય ને એ લઈને આવવાની વસ્તુ જેટલી લાવવી એટલી.
લે લીલાજી.
એને તો કોઈ બોલશે,
હવે ઓછી ના ઓછી ના થાવી હો, વચ્ચે ચાલશે.
હા,
કોઈ બોલશે તો તમે તો કેવું.
હા, એ તો પૈસા આપણે ભાગ પાડતા હાલ દેવું.
હા
કો તો પહેલાથી જ લઈ જાજો, પૈસા ઉઘરાઈ દઈએ કાલ.
હા,
ના, પૈસા લઈ જઈએ ને તો હું તો પૈસા લાવ્યો તાર.
હા બચ
બચત ગચત.
હા, તારે પણ બધા નહીં લાયા હોય કે એ તો કાલ સવારે ઉઘરાઈ દેજો
મેં ક્યાં પડ્યો.
હા,
હા, કાલ.
ખેમાજી.
હા, કાલ કાલ સવારે હું હું બધો
કાલ કાલ બરાબર, કાલ બરાબર, કાલ ઉઘરાઈ દે છે તો બધા તો.
શું કીધું? હા,
હા, એ તો
કાલ હું બધો મારે બધા પૈસા ઉઘાડી દયો.
અને જો એક વાત કહું, ઉત્તરાયણના દાડા બધાય
હા,
હા,
હાજર રહેવું પડશે.
હાલે રહેવું પડશે તાની.
એ તો આજે તો રહેવું જ પડે કે યાર.
કોઈ બાર પતંગ લૂંટવા જા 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 તારે બા.
પછી તમે
ના જઈએ એમ તો.
અને એકલા લાડવાય નહીં,
ચા.
આયા કોણ પતંગ ઉપર?
ગાય માટે પૂરાય લાવવા પડે.
હા, એ તો એ લાવવા પડશે કે બધા
હા, પૂરો લાવવો પડશે તારી.
શું કીધું?
ઘેરથી પંદર પંદર વીસ વીસ મંગાવવાના.
એ હારું.
બધા ઘેરથી લાવો, જાણે વેચાતા લાવો.
હા
ઘેરથી લાવો તો સારું, આપણે લાવવા ના પડે. ઘેર કોઈને ના હોય તો આપણે બધા ભેળા પૈસા કઈ વેચાતા લાવી દેવો.
હા
હા, એમ
હા હા,
હા,
તો સૌથી સારું.
એના કઈ બનાવે ને ખાલી કોઈ પૈસાથી લાવી દઈએ. હા, લાડવા શીરો
હું હું બનાવું નહીં? ના રે,
લાડવા ઘેર બનાવવા
બનાવવાનો.
ઘર ઘેર બનાવવાનું ને,
પડે ભાઈ, કોઈ પોહાય ના એમ તો આપણને
હા, શીરો એ નહીં
લાડવા નહીં બનાવવાના, શીરો જ.
શીરો બના, લાડવા એમ લાવી દઈએ.
એ તો જોઈએ,
તાની
જોઈએ જેવું
પછી બાજુ ઊભા નહીં રહેતા, શું બનાવી દઈએ.
ના ના, શીરો બરાબર જો મય શીરો બરાબર આપણો.
તાની.
એ તો ભાઈ જોઈએ તો
તાણ હવે હાલ તમે કઈ કઈ ફરી જાઓ પછી એટલે ઉતરેણ ઢોકાય ના હોય પછી અમે તો આવી રહીએ કે.
બનાવવાનું હોય ચી ચી હાજર હોય મને કહેજો.
લીલોજી, બટુકજી, તમે ને આગેવાન હું
હેડો, પેલી વખત કોઈ નતું હાજર, ખાલી પૈસા આયેલા તમે બે. ભાઈ અમે બે તો આયા માટે.
પતંગ લૂંટવા પતંગ પતંગ લૂંટવા જતા રહો.
તાણી
આ પેલી ભાઈ જતા રહ્યા ખબર?
ના જઈએ અમે તો તમે ના કહો.
પેલી વાર જતા રહેતા
અમાર ટાઈમ આવે તાન જતા રહીએ.
એટલે જ પછી તાન કૂતરો ખવડાવવા મેકલ્યા હતા.
હવે તો હવે તો ઉંમર થઈ ગઈ, હવે ના લૂંટાય.
અ હું તો થાય
હા, એ તો છોકરો આપણે
છોકરાને લઈ આવવાના.
તમ તમ તમે પેલા છોકરા મારી લઈ લઈ જાવ પતંગ.
અમાર તો અમાર અમાર તો ઉંમર ઉંમર નડતી જ નહીં અમારું લૂંટવાનું તો પતંગ.
તાણી
હવે તો શરમ આપી જુઓ.
બસ શરમ આપી જુઓ.
સસા તમે તમે મોટો મોટો પતંગ લેવા.
આટલી ઉંમરે પતંગ ના લૂંટાય.
એ તો નેના હતા એટલે બધા દોડતા,
તો પેલા તાણે હવે ના લૂંટાય.
હા, તે આપણે હવે પેલી ઉતર ખાઈ ગયા, આપણે નહીં જઈએ.
હવે તો
હવે ના જવાનું.
હવે હવે ઉંમર થઈ ગઈ.
તાણ
આવું ના લાગે બધું.
એ તો કને હારું લગાડવું.
એ આગેવાન, આ તમે કીધું આ વાત ઉતર દાડા બધું કરવાનું, ઉતર દાડા આપણે નહીં કરવું, આપણે કાલ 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 જ કરી દઈએ.
હું
હા,
શીરોનું આયોજન કાલ જ કરી દઈએ.
કાર રાખવું
અને આ ઉતર દાડા બધા કોઈ કા હાજર છે તો નહીં, કોઈ નહીં, બધા પતંગ લૂંટવા નહીં જાય.
આમ તો વાત સાચી નહીં ખેમાજી તમારી,
વાત સાચી હો.
તાણી વાત વાતી તાણી
પોઈન્ટની વાત છે.
બધા હાજર એ કરજો ખાલી, આપણે તો શું હતું.
તો કાર રાખું ક્યારે હશી દે આયોજન હેડો.
હા,
હા, તે કાલ જ
હા
કાલ હવારે કાં બપોરે જાણે આપણા ટાઈમ મળે તાણે.
તાણી.
કાલ આખો દાડો તો.
હા, તારા ટાઈમ
તાણે આમ તો આ લીલોજી ને બટુકી તે કાલ જઈ બજારમાં સામાન લેતા આવજો.
હા, દુકાન તો વહેલું જવું પડે.
વહેલું નહીં આપણે
જાણી જાવ, જાણી જાવ, ખાલી બે આપણે બપોર ટાઈમે કે હવારે કરી દેવો.
દસ વાગે જેવું જજો. દસ વાગે.
હવે તો આપણે જાણે ટાઈમ મળે તાણે.
હો હો હોદના તાણી
હજી ઉત્તરાયણના બે દાડા વાર.
હા.
બે હજાર આવે એટલે બે હજાર આપણે જાણ જાણ કે તાની આપણે ખાલી પૂન થાય એટલે બસ ખાલી.
બસ ઘણું થઈ ગયું.
હા, હારું, કાલ અમે પૈસા લેજો, અમે સામાન લેતા આવશું. હા, હેલો.
હા તો હેડો અત્યારે બધા વેરાઈ જો, સવારે બધા ભેળા થઈ જાય.
હા.
આ મારું પાંચસો પાટણ, હા.